ખેતીમાં ખૂબ સારા રિઝલ્ટ આવ્યા. પારખા કર્યા તો મોટી મોટી કંપનીઓ આવીને લઈ જવા માંડી. જૂની જે પદ્ધતિ હતી, આમ આગળ પાછળ આગળ પાછળ, કે જે વલોણાની છાશ હોય ને એ જ હાલે. બારે બનાવટી છાશ જે હોય છે ને એ આમાં હાલે.
અને આપણી ઘરની ખાટી હોય તો કામની મોરી કે ખાટી?
આપણે તમે જો ઘડિયાઓ આપણા જે હતા ભાણામાં, તો એમાં છાશ પીવા ના પાડતા, કેમ છાણમાંથી દવા બનાવનારા, ખાતર બનાવનારા હોય, એવી કંપનીઓ પણ અહીંયાથી લઈ જાય, મોટી કંપનીઓ.
ના. હમ.
પછી એ લોકો ગોમૂત્ર અને બેનું ભેગું કરી અને તમે બોર્ડર ફરતા નાખો, હાથ દી સુધી ભૂંડું હુંગીને અંદર નહીં આવે.
હા.
છાશ મળવી એટલે મુશ્કેલ થઈ ગઈ. છાશ અત્યારે માર્કેટ મળતી જ નથી. આ લગભગ વર્ષ કરતાં પણ જૂનું છે. તો આ તૈયાર છે. આમાં મોટા ખેડૂતો જે હોય ને, ઓર્ગેનિક ખેતી કરતા હોય મોટા ભાઈએ, એ લોકો પછી લઈ જાય.
જેવી રીતે બપોરે આપણે ખાવામાં ટાઢી ટાઢી છાહી વગર ના હાલે, એવી રીતના જ તમારા ખેતરને ખાટી ખાટી છાહી વગર નહીં હાલીએ. હે, પેલી વાર સાંભળે તમને એવું લાગે આ કેવી મૂર્ખામી જેવી વાત કરે છે, પણ એક છાશ આપણા ખેતર માટે બહુ એટલે બહુ જાજી જરૂરી ઉપયોગી વસ્તુ છે. એક જ છાશની મદદથી આ છાશ તમે હે ને ખાતર તરીકે ઉપયોગ કરી શકો, પેસ્ટિસાઇડ દવા તરીકે ઉપયોગ કરી શકો અને ફંગીસાઇડ તરીકે ઉપયોગ કરી શકો હો. રામ રામ ડેરા અને King Farming નામની યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે ઓર્ગેનિક ખેતીમાં છાશનું કેટલું મહત્વ છે, સ્પેસિફિક એક છાશનું જ કેટલું મહત્વ છે ને, એ આજે હું તમને કહેવાનો હોઉં. આજનો પૂરો વીડિયો તમે જોઈ લેવો ને એટલે તમને ખબર પડી જાય કે ખાવ પાણીના ભાવમાં જડતી છાશ કે જે આપણે ઘેરે બનાવી છે એનો આપણે આટલો આ બધો ઉપયોગ કરી શકીએ. એના માટે હું સ્પેશિયલ ક્યાં આવ્યો હોઉં તમને બધાને ખબર છે, જસદણ આવ્યો હોઉં ગૌસેવા ગૌ કૃપા પ્રોડક્ટમાં. ભારતમાં અને ગુજરાતમાં આપણી જેટલી મોટી કંપની છે ને કે જે ઓર્ગેનિક ખાતર બનાવે છે, કાં તો પછી જે ભૂંડડા ભગાડવાના જે ઓલા અલગ અલગ પ્રકારના કેમિકલ દવા બનાવે છે ને, એ બધાને છાશ આ જ પ્રોવાઈડ કરે છે. તો ત્યાંથી જ આપણે જાણ્યું કે એક છાશનો ઉપયોગ ખેતીમાં કઈ રીતે આપણે કરી શકીએ. આની પહેલાં ભાઈ આપણી આ જગ્યાએ છે ને છાશનો વીડિયો બનાવ્યો હતો અને એ બહુ જાજો ફેમસ થયો હતો, પણ એ આપણે પીવા તરીકે યુઝ કર્યો હતો. પણ હવે ખેતીમાં કઈ રીતે વધારે ઉપયોગ કરી શકીએ ને એ આપણે પ્રભુજીને પૂછવાના છે. રામ રામ, કેમ છો?
રામ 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 રામ. આવો કેશરભાઈ, બહુ સારું, બહુ સારું, બહુ સારું.
અને પહેલાં આપણે છે ને છાશનો વીડિયો બનાવ્યો હતો, લોકોએ દબાવીને જોયો છે, પણ ખેતીમાં કઈ રીતે ઉપયોગ થાય ને એ આજ દેખાડી દેજો. અને પહેલાં થોડુંક ઇન્ટ્રોડક્શન આપી દો જે નવા હોય એના માટે.
તો અમારું કામ છે ગાયના પંચગવ્ય બધી પ્રોડક્ટ બનાવી છે, ખાસ કરીને ઘી બનાવી. તો ઘી બનાવી તો છાશ નીકળે, જે સાચું ઘી બનતું હોય તો છાશ નીકળવાની.
હા, છાશ નીકળે.
તો છાશમાં કેવું છે કે આમ તો અહીંયા પીવામાં વપરાઈ જાય, પણ ક્યારેક ક્યારેક શિયાળામાં બહુ ટાઢ હોય ત્યારે છાશ ન હોય, તો અમે એમાં પ્રયોગ કર્યો, કોઈ ખેતી ખેતીમાં આપણે ઉપયોગ કરીએ તો ખેતીમાં ખૂબ સારા રિઝલ્ટ આવ્યા.
હમ હમ હમ
જેમ કે જો છ મહિના જૂની છાશ છે, પછી પંદર દિવસ જૂની છાશ છે, એની અંદર ત્રાંબુ નાખેલી છાશ છે.
હમ
તો હવે અલગ અલગ છાશના અમે પારખા કર્યા તો મોટી મોટી કંપનીઓ આવીને લઈ જવા માંડી.
હમ
અને એની અંદર ફંગીસાઇડ છે, પેસ્ટિસાઇડ છે, પછી છાંટવા માટે છે, પછી ખાતર માટે છે.
ખાતર.
આવી રીતે અલગ અલગ ઉપયોગ કરતાં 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 એના રિઝલ્ટ બહુ સારા આવ્યા.
હમ
એટલે છાશનું કામ એમ આગળ વધ્યું.
હમ એટલે મોટી મોટી કંપની વાળા અહીંથી છાશ લેવા માંડ્યા.
હા, જે આ ભૂંડણા ભગાડવા માટે નથી દવા બનાવતા, ગૌમૂત્ર મિક્સ કરીને છાશનો, એ લોકો લઈ જાય, પછી બોટલમાં ભરીને લોકો વેચતા હોય.
હા, દવા બનાવતા. હા હા
પણ અમે અમે છૂટકમાં એમને દઈ દઈએ એમને.
હા, નોર્મલ ખેડૂત નહીં.
હા, નોર્મલ ખેડૂતને આપણે અહીંયા આવે એટલે છાશ એને આપીએ ખરા. અને એ હાવ પાણીના ભાવમાં.
અચ્છા, એટલે છાશ આપણે ખાવામાં ઉપયોગ આવે અને એનાથી વિશેષ ખેતીમાં ઉપયોગ આવે.
ખેતીમાં બહુ સારા રિઝલ્ટ છે, બહુ એટલે બહુ સારા રિઝલ્ટ છાશ.
હા ભાઈ, તો પહેલાં છતાં થોડોક છે ને તમારો છાશનો પ્લાન્ટ દેખાડી દો, પછી આપણે છે ને ખેતીમાં કઈ રીતે ઉપયોગ થાય ને એ આપણે જોવાના છે.
હા, ચોક્કસથી આપણે પ્લાન્ટ વિઝિટ કરીએ. તો છાશ તો ઘણા પ્રકારની હોય. આપણે ઘણીવાર એમ થાય કે ચલો બજારમાં મળે છે કંપનીઓની છાશ, આપણે લઈ લઈએ અને એનું બનાવીએ, તો ના.
હમ
છાશમાં વિશેષ કરીને જ્યારે આપણે દવા તરીકે ઉપયોગ લેવો હોય ને, તો એમાં દેશી ગાયો, જે ચરતી ગાયો હોય, વિશેષ કરીને જે આપણી દેશી નસ્લ છે, જેમ કે અમારી ગીર છે, તો આવી જે દેશી ગાય હોય ને એનું જ જે છે એ છાશ ને દૂધ બધું ઉપયોગમાં વધારે આવે.
હમ હા
જો ના હોય તો પછી એટલું બધું કામ નથી આપતું. આ મારો વ્યક્તિગત અનુભવ છે કે જ્યારે દેશી ગાયોની દૂધમાંથી છાશ બનાવેલી હોય ને તો એનો ઉપયોગ વધારે થાય.
હા.
આ આપણું આખું યુનિટ છે જ્યાં આપણે પૂરી પૂરી વ્યવસ્થા, પૂરો ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, જ્યાં દૂધ આવી જાય, દૂધને ગરમ કરવામાં આવે એંસી નેવું ડિગ્રી, પછી એની અંદર બેતાલીસ ડિગ્રીની આસપાસ જ્યારે ઠંડુ થઈ જાય ત્યારે આપણે જામણ નાખીએ, જામણ દહીં થઈ જાય, પછી આપણે વલોણું કરીએ છીએ.
હમ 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 હમ
અહીંયા જે છે આપણે પાસે વલોણું છે. આ વલોણું જે છે એ લાકડાનું વલોણું છે, તમે જોઈ શકો છો ફૂલ લાકડાનું.
હમ હા
અને આ રિવર્સ ફોરવર્ડ ફેશનમાં ફરે, આ કંટ્રોલર છે, આનાથી રિવર્સ ફોરવર્ડ રિવર્સ આગળ પાછળ.
હા
અને પછી છાશને ખાલી આપણે ભાંગવી હોય, બરાબર છે, તો એનો આનો ઉપયોગ કરીએ છીએ અમે.
હા.
આ બે આપણી પાસે આ છાશ ત્યાર પછી એટલે આપણે એમાં એવું છે કર્ષણ અને ઘર્ષણ.
વલણું આ રિવર્સ ફોરવર્ડ થી શું કે જાજો ફેર પડે? હા
આ જે છે એ પોઝિટિવ એનર્જી છે એને ખેંચે, બરાબર છે.
હા
જ્યારે આકર્ષણ થાય તો પોઝિટિવ એનર્જીને ખેંચે, જ્યારે એક જ બાજુ ફરે, આ દેખો આ એક જ બાજુ ફરે તો ઘર્ષણ થાય, તો એને તત્વો અમુક જે હોય બધા ઉડી જાય, પણ આની અંદર છે ખેંચે.
હા હા. નાશ થાય.
એટલે આપણે જૂની જે પદ્ધતિ હતી એક બાજુ આમ આગળ પાછળ આગળ પાછળ, એ જ પદ્ધતિથી આ ટેકનોલોજીના સહારે, કેમ કે હવે જે હાથેથી છાશ ફેરવવાવાળા લોકો મળતા નથી, એટલે આ પદ્ધતિ આપણે વિકસાવી છે.
હા.
આનો કંટ્રોલર છે, આ કંટ્રોલરના કારણે એ રિવર્સ ફોરવર્ડ ફરે.
હમ.
આ સીધું આપણે જે મોટું પીપ હોય મૂકી દઈએ, સો લીટર સુધી હોય ને ત્યાંથી આ ફેરવી નાખે.
હા હા.
નોર્મલી બીજા મળે છે ચોરસવાળા, પણ એ કેવા પચાસ લીટર ચાલીસ લીટર સુધી કામ કરે, પણ આ સો લીટર સુધી ફરે. પાછું ફૂલ જે છે એ પ્યોર લાકડાનું જ છે. હા, લાકડાનું જ.
લાકડાનું હા બનાવ્યું છે.
તો આપણે જોયું છાશ કેવી રીતના બને છે, માખણ એનું અલગ થઈ જાય. જે છાશ ખરેખર છાશની નિયમ એ છે કે જે વલોણાની છાશ હોય ને એ જ હાલે. અત્યારે જે બારે બનાવટી છાશ જે હોય છે ને એ આમાં હાલે નહીં,
એ બહારની છાશ બધી મોરી હોય અને આપણી ઘરની ખાટી હોય તો કામની મોરી કે ખાટી?
કેમ કે જો ખટાશ થયું મતલબ એની અંદર જીવાંત વધારે છે, બેક્ટેરિયા વધારે હોય તો બેક્ટેરિયા વધારે, લેક્ટોસ બેક્ટેરિયા બધે તો જ ખટાશ આવે.
હમ હમ.
ઓલામાં એ બેક્ટેરિયાને કંટ્રોલ કરી નાખે છે અથવા મારી નાખે છે, એટલે ખટાશ આવતી નથી, બરાબર છે.
હા.
એટલે ખટાશ બહુ જરૂરી છે.
હમ
અને આપણે તમે જો ઘડિયાઓ આપણા જે હતા એ હંમેશા ના પાડતા કે ભાઈ ત્રાહાની આપણે તાહરીમાં આપણે ખાઈએ ને કાંસાની તાહરીમાં, આ ભાણામાં, તો એમાં છાશ પીવા ના પાડતા, કેમ કે એને શું થાય કે છાશમાં જે છે એ ઝેર આવી જાય.
હમ. હા, ભાણું. હા, ના પાડે. હા. હમ
એટલે ખરેખર જે ખેતી માટે ઉપયોગ લેવી હોય ને તો છાશમાં તમે જે છે અગર એમાં નાખી દો, બરાબર, કોપર નાખી દો અંદર, અને કોપર નાખી અને રહેવા દો તો એ પોઈઝનસ થઈ જાય.
હમ હમ
અને એ કેટલું સરસ કામ કરે. લગભગ મારો એવો અનુભવ છે કે અઢીસો જેટલી ફૂગને નિયંત્રણ કરી નાખે આ કરવાથી.
હમ.
અને હા, ફૂગનાશક તરીકે કામ કરે.
ફૂગનાશક તરીકે કામ કરે.
અને એવી રીતના બીજું એક ના પાડે છે આપણા ગઢિયા કે ભાઈ એલ્યુમિનિયમમાં પણ ના પાડે, કેમ કે એલ્યુમિનિયમ પણ ઝેર કાઢે.
હમ હમ. હા.
એટલે એલ્યુમિનિયમ અને આ જે ત્રાંબુ જે છે બે બેમાં છાશ આપણે ખરેખર પીવાય નહીં.
ત્રાંબુ. હમ.
અને છાશ જેટલી જૂની થાય, આ અહીંયા તમે સ્ટોક જોશો મારી પાસે લગભગ આપણે
વચમાં હું તમને એક રોકી, મેં ઘણા ઓર્ગેનિક ખેતી કરતા હોય ને આવી રીતના બેરેલું ભરી રાખે, પછી એની અંદર ઓલા વાયર નાખી દે.
આપણે નાખેલું છે આમાં પિત્તળના વાયર
હા, વાયર એટલે એ કોપર થઈ ગયું, એટલે છાશ આપણી ઝેરી થઈ ગઈ.
કોપર થઈ ગયું ઝેર થઈ જાય.
હા
એટલે એ જે છે ને એ બહુ સારું કામ કરે. સમજો તમે યુરિયાનું જ કામ કરે.
હા.
તમે અત્યારે જે બધી ભરી છે, આ તો થોડી અહીંયા છે, બાકી અંદર પીપળા નીચે છાંયે એટલી બધી પડી છે.
હમ.
હવે તૈયારીમાં છે લોકો લઈ જવાની, કેમ કે હવે સિઝન નીકળતી જાય છે, એમાં હવે જતી રહેશે.
હા.
મોટી મોટી કંપનીવાળા હોય જે બનાવતા હોય, એના કેમ કે અમે પોતે બીજી બધી ફાર્મસીમાં એમાં છીએ એટલે આમાં બહુ ડાયરેક્ટ દવા નથી બનાવતા અમે.
હમ હા
તો આમાં શું છે કે શું શું ઉપયોગ થાય આપણે એ જોઈ લઈએ, કેમ કે ખેડૂત મિત્રોને કામ આવે આના ઉપયોગ જે હોય ને જો જાણે તો.
હા હમ
તો આની અંદર જે છાશ છે ને એ તો એક તો અઢીસો પ્રકારના ફૂગ જે છે એને નિયંત્રણમાં લાવે, ફંગીસાઇડ જેને આપણે કહી શકીએ.
હા ફંગીસાઇડ કહેવાય. અત્યારે તો ફૂગ બહુ ખેતરમાં આવી ગયા છે, વરસાદને બહુ જાજો થઈ ગયો એટલે.
પછી ભયંકર ફૂગ, ભયંકર એમાં જે કાચો છાણ નાખી દેશે ને, જે છાણને પકવવો પડે પહેલાં જમીનમાં નાખીને પકવે ને પ્રોપર નાખે ને તો ન વાંધો આવે.
હા, પકવવો પડે.
તો મુંડા આવવાનું કારણ કે આ બધું ફૂગ આવવાનું કારણ કાચો છાણ.
કાચું છાણ. હા
સીધું આપણે છાણ છાણ કહીએ, પણ કોઈ પણ વસ્તુ તમે વાપરો ને એનું આ દાખલા તરીકે આ છાશ છે, છાશને કોઈ પણ આડેધડ વાપરી નાખે તો એનું રિઝલ્ટ ન આવે, નુકસાન પણ થાય.
હા રિઝલ્ટ નો. હમ
પણ આપણને ખબર હોવી જોઈએ કે ભાઈ મારો એક પંપ પંદર લીટરનું પંપ છે તો પંદર લીટરના પંપમાં સો એમએલ જ આ નખાય.
હા
હવે અડધો પંપ ભરીને છાંટ્યા તો ઓલું બધું કાર્યક્રમ પૂરો થઈ જાય.
પૂરો થઈ જાય.
એટલે બધું જાણીને જ તમે કરો. ખાતર ભલે દેશી અમૃત છે પણ એને કેવી રીતના નાખો, એટલે કૃમિ આવવાનું અને જે પાકમાં ફંગી આવવાનું કારણ શું છે એ ગમે તેમ કરીને આડેધડ નાખી દે.
હા હમ હમ
પછી આ જે છે પાકને વિકાસ કરે છે. આ અગર છાશ નાખવામાં આવે તો પાકમાં વૃદ્ધિ થાય, એનો વિકાસ થાય.
હમ હમ
એની સાથે સાથે કૃમિ જે જમીનની અંદર અમુક પ્રકારની કૃમિ આવી જાય, કૃમિયા, બરાબર છે, એને પણ આ જે છે એ નિવારણ કરે, નિયંત્રણ કરે. પછી ફળ છે, ફૂલ છે, એમાં વિકાસ બહુ સારો આપે.
હમ હમ હમ
ફળ ફૂલ એની અંદર બહુ, અને મૂળિયા, મૂળિયાને પણ બહુ સારો વિકાસ આપે. તો ફળ ફૂલ મૂળનો વિકાસ તો કરે જ છે, બરાબર છે.
હા
આ વિકાસ બહુ જરૂરી છે, કેમ કે ફળ જો સારું થાય તો જ આપણને પૂરું વળતર મળે, અને ફૂલ જો સારું આવે તો મધમાખી આવે, મધમાખી ફૂલને ખાય, અવરી અવરી બધી ફરે, પરાગ, તો એનાથી વધારે ઓલું થાય.
હા તો આપણે આ વળતર મળે. હા ફળ થાય. હમ
અને બીજું મૂળનો વિકાસ બહુ જરૂરી છે. અને આમાં ફાયદો એ થાય કે રોગ પ્રતિકારક જે શક્તિ હોય, જે આપણે જે આપણે જેમ રોગ પ્રતિકારક શક્તિ છે એમ જે આપણું જે પાક છે એની રોગ પ્રતિકાર એને ફરીથી જે એટેક થાય બધા અલગ અલગ બેક્ટેરિયાનો આવે ને એ એટેકથી બચાવે અને પીએચ મેન્ટેન કરે.
હા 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 હા
જમીનની અંદર એક પીએચ જે જોઈએ પીએચને મેન્ટેન કરે. પછી હ્યુમિક એસિડ અત્યારે બહુ મોંઘું છે. તમે હ્યુમિક એસિડ અત્યારે તમે લેવા જાઓ બજારમાં તો હજાર રૂપિયાનું આટલું નાનકડું બાટલું આવે.
હા હા હમ
હ્યુમિક એસિડ, ફલ્વિક એસિડ, આ બધા એસિડ જે છે એને આ જે છે એમાં પણ આ વધારો કરે છે.
એક મારો બીજો પ્રશ્ન, આપણે આ છાશ આવી રીતના ખુલ્લામાં તમે તડકામાં રાખી દીધી તો કંઈ પ્રશ્ન એનાથી બગડે કે એવું કંઈ નહીં?
ના ના, અત્યારે કેમ કે ચોમાસાનું વાતાવરણ તડકો બહુ નથી એટલે બહુ ઉનાળામાં તમે આવી રીતે ન રાખી શકો.
હા
આ ચોમાસું છે એટલે આપણે રાખી શકીએ આવી રીતના, પણ ઉનાળામાં કેમ વાદળછાયું વાતાવરણ છે અત્યારે એટલે બધો વાંધો ન આવે, પણ ઉનાળામાં તમે આવી રીતના ન રાખી શકો એમ.
હા હા
પછી ઉપજ જે છે આપણી ઉપજ આવે એમાં વધારો આવે, પણ એની અંદર પછી ચમક પણ આવે. દાખલા તરીકે કોઈ ફળ હોય તો એની અંદર સારી ચમક આવે, દાણો દાણો પ્રોપર મોટો થાય.
હમ
પછી પરજીવી પરભક્ષી જે આ જે જીવાણુ જે છે એને પણ આ લઈ આવે.
હા જીવાણુ કહેવાય. હા ચૂસિયા.
હા, ચૂસિયા, બરાબર. તો અને સાયટોકાર્મિન હોર્મોન્સ જે છે એમાં આજે આ બહુ સારું કામ આપે છે, કેલ્શિયમ પણ આપે છે.
હમ હમ
અને તુવર કપાસ જેવા જે હોય એની અંદર જે ઈયળો આવે એમાં તુવર અને કપાસમાં જરા કપાસ જોઈએ આપણે ઓલી ઈયળ આવી જાય છે, તુવરમાં ગુલાબી ઈયળ આવી જાય, એ ઈયળમાં પણ બહુ સારું નિયંત્રણ કરે છે.
હા ઈર. હમ
એટલે ખરેખર આ એક યુરિયાનું જ કામ આપે છે.
હા
અને આની અંદર તો મને તો થોડીક જ નોલેજ છે, પણ જે જાણકાર માણસો કહે છે કે બહુ એટલે બહુ સારી રીતે કામ આપે છે.
હા હમ. અમે જે ઓર્ગેનિક ખેતી કરતા હોય ને એની પાસે બીજું કંઈ હોય કે ના હોય, એક છાશનું હે ને આવું પીપળું ભરેલું જોઈએ એને ત્યાં.
ભરેલો હોવો જોઈએ. છાશ છે, જીવામૃત છે, પછી આપણે ઘન જીવામૃત છે,
હા હા. અરે ઉમે જીવામૃત ને એવી બધી વસ્તુ છે, ઘન જીવામૃત બનાવવામાં છાશ એક જરૂરી વસ્તુ છે.
એમાંય જરૂરી છાશ જરૂરી છે.
હા
અને બીજું આવી રીતના છાશ ભેગી કરવી ને ઘરોઘર જે દેશી ગાયો જેની પાસે છે, ખેડૂત પોતા પૂરતું કરી લે, પણ જે મોટા પાયે કામ કરે છે, ખેતી કરે છે, એના માટે આ બધું અઘરું છે.
હા હા.
એટલે તૈયાર જો મળી જાય એમને તો એને વધારે અનુકૂળતા આવે.
તો અહીંથી કોઈ લોકલ ખેડૂતો એવી રીતના લઈ જાય?
હા, ખેડૂતો લઈ જાય છે. પછી જે અમુક એવા લોકો હોય ને જે ગાયના દૂધ છાશમાંથી દવાઓ બનાવનારા હોય, છાણમાંથી દવા બનાવનારા, ખાતર બનાવનારા હોય, એવી કંપનીઓ પણ અહીંયાથી લઈ જાય, મોટી કંપનીઓ.
હમ હમ
પછી એ લોકો શું કરે, એ એને લઈ જઈ અને એની અંદર અલગ અલગ કોમ્બિનેશન કરે, કોમ્બિનેશન કરીને એટલે ભૂંડ ભગાડવા માટે.
હમ. હા, ભૂન ભગવાનની દવા માર્કેટમાં બહુ ફેમસ છે.
હા, એમ બહુ અત્યારે ફેમસ છે. તો એમાં શું થાય કે આ જ જે આ પિત્તળવાળી જે છાશ રહી ને, કોપરવાળી, આ કોપરવાળી જે છાશ રહી, કોપરવાળી છાશમાં પચાસ ટકા ગોમૂત્ર નાખી દે, જૂનું ગોમૂત્ર, અને બેનું ભેગું કરી અને તમે બોર્ડર ફરતા નાખો, હાથ દી સુધી ભૂંડું હુંગીને અંદર નહીં આવે.
હા. હમ. હા, એટલે એની વાસ જ બહુ ખરાબ આવે.
વાસ જ એવી ખતરનાક વાસ જ આવે.
હા બરાબર. એટલે એ દવા બનાવે એ મથલ આ છાશ લઈ જાય.
હા, અને બીજું ઘણી વખત અમુક લોકોની ફરિયાદ એવું કે ભાઈ કે આ જૂનું છાશ હોય તો વધારે એસિડિક થઈ જાય, તો શું કરવું જોઈએ?
હમ.
તો એની અંદર ગોળ નાખી દો.
હા.
ગોળ નાખીને ચોવીસ કલાક રાખી દો, બરાબર છે.
હમ
એટલે શું કરશે, સારા બેક્ટેરિયા ગોળના કારણે રહેશે ને જે ખરાબ બેક્ટેરિયા છે, નેગેટિવ બેક્ટેરિયા બધા નીકળી જશે.
હમ.
એ પણ બહુ મોટો લાભ કરે છે.
બરાબર છે. એટલે ટૂંકમાં ગોળ, ચણાનો લોટ છે, એ બધું ટૂંકમાં છાશમાં, છાશ ઓલો બટેકાનું શાક જેવું છે, બધી જગ્યાએ હાલી જાય, પણ બહુ જરૂરી વસ્તુ છે.
હા, છાશમાં નાખો એટલે એ અમે બધી જગ્યાએ છાશ બહુ જરૂરી વસ્તુ. અને આ અત્યારે મળવી થોડીક મુશ્કેલ, ખાસ કરીને દેશી ગાયોની, કેમ કે બધા દૂધ બધા ભરી દેશે ડેરીઓ, તકલીફ એ છે.
દેશી ગાય, ગીર ગાયની.
કોઈ કરે તો મળે ને, કોઈ કરતા નથી.
હા
ને બાકી ઘી બંધા બધા ક્રીમવાળા ઘી થઈ ગયા, એટલે સેપરેટ મિલ્ક થાય, સેપરેટ મિલ્ક તો વેચાઈ જાય, એના પૈસા.
હા
લોકો સેપરેટ મિલ્ક વેચવાના ચક્કરમાં છાશ જ નથી બનાવતા, બરાબર.
હા
એટલે છાશ મળવી એટલે મુશ્કેલ થઈ ગઈ. છાશ અત્યારે માર્કેટ મળતી જ નથી. અને મળે એ કેવી, આ બધી ઓલી કલ્ચર ફલ્ચરવાળી જે મળતી હોય, બરાબર છે.
હા, એકદમ ખાટી તો આવે જ નહીં, મીઠી છાશ જ આવે.
હવે એ ખાટી આવે, હવે એની અંદર એ આ લાભ મળે ને તમને, દેશી જામણ નાખીને જો કરતા હોય તો તમને આ લાભ મળે ને.
હા હા
એટલે આ બધું છે, ખેડૂતો માટે બહુ હિતકારી છે. કોઈ ઘરે કરી શકતો તો લાખ દરજ્જા સારું છે.
હા
આપણું ઉદ્દેશ્ય આને કોઈ વેચાણ કરવું ઉદ્દેશ્ય નથી.
હા
આ તો આપણે તમે અહીંયા નીકળ્યા ને વાતમાંથી વાત નીકળી એટલે આપણે આના ઉપર ધ્યાન દોર્યું કે અમે બનાવીને રાખી છીએ.
હા હા.
અને
પેલું અહીં ચક્કર મારવા આવ્યો હતો, મેં કીધું અહીંયા આટલા હાજા, મેં કીધું પીપળા ને પીપળા શેના ભરી રાખ્યા કે છાશના. મેં તો પછી થોડુંક રિસર્ચ કર્યું, મેં કીધું ના છાશનું તો સારું એવું હા ને આપણે ખેતીમાં ઉપયોગ કરી શકીએ. એટલે મેં કીધું હાલો જરીક છાશની છે ને તમને ઇન્ફોર્મેશન દઈ શકીએ.
ખેતીને ખૂબ ખૂબ નાના ઘરમાં અગર ગાર્ડન કર્યું હોય ને, આપણે જે શાકભાજીનું ગાર્ડન કરે ઉપર કે છત ઉપર કરે, એમાંય બહુ સારું કામ આપે.
હા હા. હમ
તો આ આપણો બીજો સ્ટોક છે જેને આપણે અત્યારે ઝાડ નીચે રાખેલું છે.
હમ હમ.
આ લગભગ વર્ષ કરતાં પણ જૂનું છે.
વર્ષ જૂની છાશ છે.
હા, વર્ષ કરતાં જૂની છાશ છે. ઓલી જે આપણે જોઈએ છ મહિનાની છાશ હતી, આજે વર્ષ કરતાં પણ જૂની છાશ છે.
હા. હમ.
અને બીજું જે આપણે પાસે બે હજાર લીટરનો આખો મોટો પ્લાસ્ટિકનો ટાંકો ભરેલો છે જબરો,
બીજું કે આ બધું આમ ફુલાવાનું માંડ્યું છે.
કેમ કે છાશમાં ગેસ હોય ને, એટલે તરત એ છાશ જે છે ખટાશ જેમ જેમ બેક્ટેરિયા, કેમ કે આ જીવંત છે, જેમ જેમ બેક્ટેરિયા, જો આ હવે આ પીપળું તોડવું હોય ને ચકડે તૂટે નહીં, જો આને એને ફાડી નાખ્યો, આટલી તાકાત છે એની અંદર છાશની અંદર.
હા હા. હમ. ગેસ થઈ જાય એ વાત સાચી છે. આપણે ઘણી વાર નિહારો છાશનો બોટલો લઈ જતા કેમ ખોલી દે, ભૂમ નેર ઉડી જાય.
હા, ગેસ થાય બૂમ કરીને.
પછી આ લાકડા આટલા હાજર શું કરે છે?
એટલે આ છે. આ લાકડા રાખવાનું કારણ એ છે કે આપણે જે દૂધ ગરમ કરવું હોય ને તો ભઠ્ઠી છે આપણી પાસે, ભઠ્ઠીમાં લાકડા નાખીને દેશી સિસ્ટમથી દૂધને ઉકાળી પહેલાં ગરમ કરીએ, પછી ટાઢું કરીને પછી જામણ નાખીએ.
હા, એવી રીતના જ આપણે છાશ બનાવે.
આ આ જ સાચી સિસ્ટમ છે.
હા બરાબર.
હા, કાચે કાચું લોકો કેમ કરે તો નોર્મલી કેવું દૂધ આવે છે તો કાચે કાચું પછી ક્રીમ કાઢી લે અને સેપરેટ જવા દે.
હા હા
પણ આપણું આખી સિસ્ટમ છે કે દૂધને પહેલાં પૂરેપૂરું ગરમ કરો, એટલે લાકડાનો સ્ટોક બહુ જરૂરી. અત્યારે મેં સ્ટોક કરી લેજો અને પછી લગભગ અત્યારે કમસે કમ ત્રણથી ચાર ટ્રક જેટલા લાકડા છે, આખું વર્ષ આમ જ ખેંચવાનું.
હા હા
આ જો બે હજાર લીટરનું કેપેસિટીનું આ જે છે એ છાશનું ભરેલો છે, પછી અહીંયા હજાર લીટરની કેપેસિટીનું ભરેલો છે.
હા હમ
તો આ તૈયાર છે. આમાં મોટા ખેડૂતો જે હોય ને ઓર્ગેનિક ખેતી કરતા હોય મોટા ભાઈએ, એ લોકો પછી લઈ જાય અને આખું વર્ષ એને વાપરે નાખે.
એટલે આ ખેડૂત માટે જાય છે, કંપનીમાં નથી જતું?
ખેડૂત માટે કંપનીવાળા કેવું કે એ મોટી પોતાનું લઈને આવે, વાહન લઈને આવે, એમાં લઈ જાય.
હા, ડાયરેક્ટ ટેન્કરમાં જ.
કાં પછી ઓલા જે બેરલ હોય ને એ શું છે, બેરલના એ લોકો આપણને પૈસા આપી દે.
હા હા
બસો ને દસ બસો વીસ લીટરનું બેરલ આવે, એ બેરલ આખા એ પિકઅપ ભરાઈને લઈ જાય, એટલે એને લઈ જવામાં હેલું રહે.
હા હમ
પણ જે ખેડૂત જે હોય એ આવી રીતના લઈ જાય, કેમ કે એને પોતાને જ વાપરવું છે અને કંપનીવાળા પાછું રીપેકેજિંગ કરતા હોય, એ બેરલ પાછા લઈ આવે.
હા
ખેડૂત આવી રીતના વધારે લઈ જાય, છૂટક વધારે લઈ જાય.
હા બરાબર. અચ્છા, સમજાઈ ગયું. હવે કોઈ નોર્મલ ખેડૂતને આવી રીતના સ્પેશિયલ દેશી રીતે દેશી ગાયની છાશ જોતી હોય તો એ ખરીદી શકે તમારી પાસેથી?
હા હા, એ લોકો આવીને લઈ જ જાય છે અહીંયાથી, પોતાનું વાસણ લઈ આવે અને પોતાની રીતે લઈ જાય.
હા હા
મોટા ખેડૂતો લઈ જાય અને દવા બનાવનારા લઈ જાય, જેમ જેને અનુકૂળ આવે તેને લઈ જાય છાશ તો.
હા
અને ઘરે ઘરે ખરેખર ઘરે કરી શકે તો સારું જ છે, પણ મૂળ મુદ્દો એ છે કે નોર્મ્સ જે છે આ પ્રમાણે કરે તો એનું રિઝલ્ટ આવે.
હા
તો દેશી ગાયો, ચરતી ગાયોનું જે અગર દૂધ મળે તો એનું જે વલોણા પદ્ધતિથી દૂધ ગરમ કરીને દહીં જમાવીને વલોણા પદ્ધતિથી કરે તો ઘરે કરે તો આ બેસ્ટ છે.
હમ હા હા
આપણે તો વિચારીએ છીએ કે ખેડૂત પોતાની રીતે જો સમર્થ થાય, પોતાના પગ ઉપર ઊભો થાય તો વધારે સારું છે.
હા હા
પણ જો આ બધી પ્રોસેસ પણોજણમાં ન પડવા માંગતા હોય તો આપણી પાસે કેમ કે હર વર્ષે આટલી છાશ તો થાય જ છે, કેમ કે આપણે કરીએ છીએ.
હા
એટલે
હા આપણી પાસે ગાયો કેટલી છે?
મારી પોતાની જે છે મારી ગૌશાળામાં એકસો ને પચીસથી ત્રીસ જેટલી ગાયો છે.
હા, એકસો પચીસ ત્રીસ ગાયો એટલે ભાઈ સ્વાભાવિક વસ્તુ છે.
અને બીજી આપણે એક ગૌશાળા સાથે ટાઈઅપ કર્યું છે, અહીંયા બાજુમાં ગરણી કરીને જગ્યા છે, શક્તિધામ માતાજીનું મંદિર છે, ત્યાં લગભગ બારસો ગાયો છે.
હા હા ત્યાં કેટલીક ગાયો છે? હા, એટલે આટલી બધી ગાયોનું ભાઈ દૂધ થાય, એક જગ્યાએ એકત્રીકરણ થાય, અહીંથી દૂધ બને, ઘી બને, છાશ બને. જે છાશ વધે છે એ સ્પેશિયલ ખેડૂતો માટે જ ભાઈ હવે હે ને ઓપન કરી દીધું છે. તો તમારે ભાઈ આ સ્પેસિફિક આ છાશ લેવી હોય દેશી ગીર ગાયની, તો ડાયરેક્ટ તમે સંપર્ક કરી શકો, ડિસ્પ્લે ઉપર નંબર આવે છે. આ સાથેનો ભાઈ આજનો આપણો ઓર્ગેનિક ફાર્મિંગ વિડીયો પૂર્ણ કરી નાખી. મળી નેક્સ્ટ ફાર્મિંગ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને રામે રામ ડાયરાને.
રામ રામ.